લોકોને ભૂખ્યા મરવાનો વારો આવશે. પાંચસો રૂપિયા કિલો પહોંચ્યું લસણ, ટામેટા પણ મોંઘા થશે. લસણના ભાવ વધવા પાછળનું એક કારણ એ છે કે તેનું ઉત્પાદન ઘટ્યું છે. ફેબ્રુઆરીના અંતમાં દેશના ઘણા ભાગોમાંથી લસણનો નવો પાક આવે છે, પરંતુ હાલ પુરવઠો જૂના પાકમાંથી કરવામાં આવી રહ્યો છે. લસણના ભાવ વધવા પાછળનું એક કારણ એ છે કે તેનું ઉત્પાદન ઘટ્યું છે. ફેબ્રુઆરીના અંતમાં દેશના ઘણા ભાગોમાંથી લસણનો નવો પાક આવે છે, પરંતુ હાલ પુરવઠો જૂના પાકમાંથી કરવામાં આવી રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં વરસાદ અને હિમવર્ષાના કારણે શાકભાજીના ભાવમાં વધારો થયો છે. રાજ્યમાં ટામેટા, લસણ અને અન્ય શાકભાજીના ભાવમાં વધારો થયો છે. લસણના ભાવમાં સૌથી વધુ વધારો થયો છે અને પાંચસો રૂપિયાને પાર કરી ગયો છે. પડોશી રાજ્યોમાંથી લસણના પુરવઠાને અસર થઈ છે અને તેના કારણે ભાવમાં વધારો થયો છે. મોટાભાગના લસણની સપ્લાય ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાંથી થતું હોય છે. પુરવઠામાં ઘટાડો થયો છે, જેના કારણે લસણના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. હિમાચલના મંડી અને સિરમોરથી લસણની સપ્લાય દસથી પંદર દિવસ પછી શરૂ થશે અને પછી ભાવ નીચે આવશે.
માલની આવક ઓછી છે આગળ, એ ભાવ બહુ ડબલ છે, ત્રણ ગણો બજાર જાગ્યો છે. ચારસો રૂપિયા, સાડી ત્રણસો, ત્રણસો વીસ લગીન રેટ હોલસેલમાં છે, રિટેલ કાઉન્ટર ચારસો રૂપિયા છે. ભાવ તેજ છે, ગ્રાહકોને બહુ તકલીફ પડે છે અત્યારે.
ઘરાકીમાં બી તમને થોડી મુશ્કેલી પડતી હશે.
ગ્રાહકમાં ઇફેક્ટ પડે, કટિંગમાં તકલીફ પડે, ગ્રાહકને લેવામાં તકલીફ પડે.
ક્યાં સુધી ભાવ રિઝનેબલ
આમ રિઝનેબલ એકસો વીસ એકસો સાઠ રૂપિયા કિલો હોય તો ગ્રાહકને પરવડ પડે. આ અત્યારે ત્રણ ગણો બજાર છે, અત્યારે ચારસો રૂપિયા કિલો બજાર એટલે બહુ હાઈએસ્ટ ભાવ કહેવાય.
ભાવ થોડી ઘટ
ત્રણસો સાઠથી ચારસો રૂપિયા બજાર છે માર્કેટમાં અત્યારે.
ઘટવાની કોઈ શક્યતા ખરી આ?
હજુ આવક આવી નથી એટલે હજુ કોઈ ખબર નથી. હજુ સ્ટેમિના પર હજુ ભાવ વધારે છે જગ્યા પર જ અત્યારે.
હા, એ આપણે ત્રણસોથી ચારસો સુધીનો છે ભાવ કિલોનો.
અને પહેલાં કેટલો હતો?
પહેલાં અઢીસો એવો હતો.
અને જનરલી આ જે લસણ છે કઈ જગ્યાએથી આવે છે?
એમપીથી.
અને આ ભાવ જે વધે છે એનું કારણ શું છે?
હે,
આ જે ભાવ વધી જાય છે એનું કારણ?
એનું કારણ તો માલ આવતો નહીં એનું.
અને ગ્રાહકો બી બૂમાબૂમ કરતા હશે, ભાવ વધી જાય, ઘરાકીમાં બી એ થતું હશે.
હા, એ કરે છે, ભાવ વધ્યો એનો. હા.